Toyota Glanza V Ato car જોઈ રહ્યા છો. ટોપ મોડલ કાર છે અને કાર 47,000 કિલોમીટર જેન્યુઅલ ફરેલી જોવા મળશે. One owner car, push start button સાથે નવા ટાયર જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે. ઘરઘરાવ કાર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. દરરોજ અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. Toyota glanza કાર જોઈ રહ્યા છો. પેટ્રોલ એન્જિન કાર છે પ્યોર અને કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. ટોપ મોડલ કાર છે. કારની વાત કરીએ મોડલની તો 2021નું મોડલ છે. વન ઓનર કાર છે. પેટ્રોલ એન્જિન કારમાં વીમો રનિંગ જોવા મળશે અને 47,000 કિલોમીટર ફરેલી કાર જોવા મળશે. ગ્રે કલરમાં ઓટો ગેર સાથે કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં AC, music system, power window, power steering, touch screen music system, reverse કેમેરો, push start button complete work કરે છે. Airbag, ABS, brake complete car જોવા મળશે. લેધર સીટ કવર વગેરે જોવા મળશે. સ્ટેરિંગ કંટ્રોલ કમ્પ્લીટ વર્ક કરે છે. આખી કારમાં તમને ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે અને ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. કાર નો એક્સિડન્ટ છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે અને ટાયર સાવ નવા જોવા મળશે. તો વાત કરીએ આપણે કારની માલિકની, તો માલિકનું નામ કલ્પેશ ભાઈ છે. કલ્પેશભાઈએ કારની કિંમત 7,51,000 રૂપિયા રાખેલી છે. તો કલ્પેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99258 95785. કલ્પેશભાઈનો મોબાઈલ નંબર છે. 7,51,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ toyota glanza કાર તમને જોવા મળશે. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ વેરાડ ગામ જોવા મળશે. નામ કલ્પેશ ભાઈ. કલ્પેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ કલ્પેશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે કલ્પેશભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.